સુરતના કોસાડ આવાસ ખાતે ડોક્ટર બાબા સાહેબ આંબેડકર મરાઠવાડ વિદ્યાપીઠ નામંતર દિવસનો કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો. ગતરોજ ડોક્ટર બાબા સાહેબ આંબેડકર મરાઠવાડ વિદ્યાપીઠ નામંતર દિવસનો કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો. કાર્યક્રમના અધ્યક્ષા નિર્મલાબેન તાયડે દ્વારા દીપ પ્રગટાવી કાર્યક્રમની શરૂઆત કરી હતી. મુખ્ય અતિથિ તરીકે સુમન મંદિરના યોગેન્દ્ર ભારતી, ધમપાલ આહિરે, સંતોષ ભગત, ઈશ્વર ઈસી, પાંડુરંગ ભગત, મનોજભાઈ તાયડે તથા ગત બુદ્ધ વિહારના અનિલભાઈ પાટીલ, રામજીભાઈ ગૌતમ, સંઘમિત્રા મહિલા મિત્ર મહિલા મંડળના પ્રમુખ માયાબાઈ વાઘમારે, ગ્લોબલ રિપબ્લિક પાર્ટીના વોર્ડ નંબર બેના પ્રમુખ સુવર્ણબેન ઈશી, તથાગત બુદ્ધ વિહારના સવિતાબેન પાટીલ, સુમન મંદિર મહિલા મંડળના મીનાબેન અહિરે, લોર્ડ બુદ્ધ વિહારના ધમપાલ ભાલેરાવ તમામ કાર્યકર્તા ઉપસ્થિત રહ્યા. કાર્યક્રમનું સંચાલન લોર્ડ બુદ્ધ વિહારના સંસ્થાપક ગૌતમભાઈ ઇગલે અને સંઘપાલભાઈ ધુરંધર દ્વારા કરવામાં આવ્યું.
મારું નામ મનોજ તાયડે. હું સૌ પ્રથમ આપ સૌનું ટ્વેન્ટી ફોર ન્યૂઝ અને એટી ન્યૂઝનું આપ સૌનું હું હાર્દિક સ્વાગત કરું છું લોર્ડ બુદ્ધા મહાબોધિ બુદ્ધ વિહાર તરફથી. લોર્ડ બુદ્ધા મહાબોધિ બુદ્ધ વિહાર કોસાડ આવાસ એચ ફાઈવમાં છે અને હું સમાજનો કાર્યકર્તા, એક યુવા તરીકા તરીકે હું સમાજને હું ઓળખાવું છું. મનોજ તાયડે મારું નામ છે. આજનો સમય એવો છે કે સમાજમાં એવો એક અંધવિશ્વાસ ફેલાવવામાં આવે છે કે મકર સંક્રાંતિના દિવસે એક તળ અને ગુળ અપાવવામાં આવે છે અને પતંગનું એક પ્રસંગ કરવામાં આવે છે. પણ ખાસ કરીને બૌદ્ધ સમાજની અંદર જે મહારાષ્ટ્રની અંદર જે ઘટના ઘટી છે, આજે સોળ વર્ષ સુધી જે અમારા સમાજના જે આગેવાનોએ જે લડાઈ લડી, જે ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરને એક વિદ્યાપીઠને વિદ્યાપીઠ એટલે યુનિવર્સિટી યુનિવર્સિટીને નામ આપવા માટે, જ્યાં યુનિવર્સિટીમાં ડૉક્ટર બાબા સાહેબ આંબેડકર અધ્યાપક હતા, પ્રિન્સિપલ હતા, તો એમને નામ આપવા માટે સમાજના આગેવાનો ઘણા બધા યોદ્ધાઓએ એમને ત્યાં આપણો સંઘર્ષ કર્યો અને આપણું પોતાનું બલિદાન પણ આપ્યું. તો એવા યોદ્ધાઓ માટે અમારા સમાજના તમામ સુરત શહેર જ નથી, બધા સરા બધા જ ભારતની અંદર આ પ્રોગ્રામ કરવામાં આવે છે, એમને માન વંદના આપવામાં આવે છે અને સારી રીતે આ પ્રોગ્રામ કરવામાં આવે છે. એવી રીતે આપ સૌ ચેનલના માધ્યમથી હું સમાજને આગેવાન તરીકે આપ સૌને જણવા માંગુ છું અને આ તમારા ચેનલના તરફથી અને સૌને કહેવા માંગુ છું કે આવનાર સમયમાં તમે બધા આ કાર્યક્રમમાં ભેગા ભેગા થશો એવી સૌને હું પ્રાર્થના કરું છું, વંદન કરું છું. જય ભીમ, નમો બુદ્ધાય, જય ભારત.